કેમ છો મિત્રો? ટેટ વનની તૈયારી કરો છો ને, અભ્યાસક્રમ નવો છે અને તમે મૂંઝાવ છો ને, તો કેવું છે, આવી છ બુક કુલ આપવાના છીએ આપણે. અત્યાર સુધી મેં ત્રણ આપી દીધી, બીજી ત્રણ છે એ ટૂંક સમયમાં આપીશ. એ છ બુકની અંદર તમારા જે અભ્યાસક્રમના મુદ્દાઓ છે એ મુદ્દા મુજબ ટુ the point content આપ્યું છે ને દરેકે દરેક મુદ્દા પછી મોટે ભાગે પાછળ અમે પ્રશ્નો આપ્યા છે સમજૂતી સાથે, પાછળ જવાબની સમજૂતી સાથે. આટલું કરી લ્યો ને, એનું સ્પેશિયલ સેશન આજે લેવાનો હતો, પણ આજ મૂડ નથી ને મજાય નથી, ગમે તે હોય, એટલે એ સેશન આપણે આવતીકાલે રાત્રે આઠ વાગે લેશું. એમાં તમને ચાલીસ દિવસમાં કેમ તૈયારી કરી શકાય, મોક ટેસ્ટ ક્યારે અપાય, કેવી રીતે અપાય, બધું વિગતવાર સમજાય છે. અને તમને તમારા કોઈ મિત્ર જ્ઞાન એકેડમીમાં ભણતા હોય તેમને પૂછજો કે તમને એમને મટીરિયલ કેવું આપ્યું છે. અને આવતીકાલે બપોરે એક વાગ્યાથી જે મિત્રોને ટેટ વન માટે તૈયારી કરવી છે એમના માટે એક નવી બેચ શરૂ કરી છે, જેમાં રોજ અમે ત્રણ લેક્ચર આપશું અને સમયસર તમારો અભ્યાસક્રમ પૂરો થાય એવો હંડ્રેડ પર્સન્ટ અમારો એફર્ટ રહેશે. આવજો, બાય બાય, ટેક કેર.